ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમે હળવાશ અને ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. તમારો મોટાભાગનો સમય મોજ મસ્તી અને મનોરંજનમાં વિતાવશો. ઘરની સફાઈના કાર્યોમાં પણ રસ હશે. તમે ચોક્કસ વિષયો પર ચર્ચા કરશો તેવી શક્યતા છે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. સમસ્યાઓ વધી રહી છે, પરંતુ તમે તમારી સમજદારીથી પરિસ્થિતિનો ઉકેલ લાવશો. તમારા કાર્યો અન્ય લોકોને પ્રભાવિત કરશે. તમે કેટલાક નજીકના લોકો સાથે ફરી જોડાશો. આજે થોડો સમય બાળકોની સમસ્યાઓને સમજવા અને ઉકેલવામાં પણ પસાર થશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. આજે એક બાકી રહેલું કાર્ય પૂર્ણ થવાનું છે. તમારે ફક્ત થોડી મહેનત કરવાની જરૂર છે. જો તમારો કોઈ નજીકના સંબંધી સાથે મતભેદ થઈ રહ્યો છે તો તેને સકારાત્મક રીતે ઉકેલવાથી ચોક્કસપણે સફળતા મળશે, તમને માન મળશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. તમે દિવસભર કોઈને કોઈ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. તમે અગ્રણી લોકો સાથે કોઈ ચોક્કસ મુદ્દા પર ચર્ચા પણ કરશો. મિલકતની ખરીદી અને વેચાણ માટે યોજનાઓ બનાવવામાં આવશે. તમારી પસંદગીની પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવવાથી આનંદ મળશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આ સમય દરમિયાન તમારી સાથે ઘણી જવાબદારીઓ હશે. તમે તેમને ઘણી હદ સુધી સંચાલિત કરી શકશો. તમારે નવા લોકો સાથે જોડાવાથી તમને ઘણી મૂલ્યવાન સમજ પણ મળશે. આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવવાથી તમને શાંતિથી ઊંડી ભાવના મળશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. દિવસની શરૂઆત ખુશીથી થશે. તમે આખો દિવસ તણાવ મુક્ત અનુભવશો. નાણાકીય આયોજન પ્રવૃત્તિ પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. તમારી આવકના સ્ત્રોતો પર સુધારો થશે. તમે તમારી ઘરની જવાબદારીઓને વધુ સારી રીતે પૂર્ણ કરવા માટે કેટલાક નક્કર નિયમો પણ સ્થાપિત કરશો. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. સમય મળે તેમ તમારી દિનચર્યામાં ફેરફાર કરો. તમારી કાર્યશૈલી અને વ્યક્તિત્વ સુધારવાના પ્રયાસ સફળ થશે. કારકિર્દી સંબંધિત સમસ્યાઓનો ઉકેલ શોધી રહેલા યુવાનોને શાંતિ અને રાહત મળશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. તમારી યોજનાઓને અમલમાં મૂકવાનો આ યોગ્ય સમય છે. તેથી તમારા સમયનું સંચાલન કરો અને કાર્યને ઝડપી બનાવો. પૂર્વજોની મિલકત સંબંધિત બાબતોના ઉકેલ માટે તમને પરિવારના કોઈ વરિષ્ઠ સભ્ય તરફથી માર્ગદર્શન મળશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. તમે તમારી કૌટુંબિક જવાબદારીઓ સારી રીતે નિભાવશો. તમને ગમતી પ્રવૃત્તિઓ માટે પણ સમય મળશે. તમારી કાર્ય યોજનામાં સુધારો કરવાથી લક્ષ્ય પ્રાપ્ત કરવાનું સરળ બનશે. વિદ્યાર્થીઓ પણ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. ભૂતકાળની ભૂલોમાંથી શીખવાનો અને આગળ વધવાનો આ સમય છે. આમ કરવાથી તમે લાંબા સમયથી ઈચ્છતા હતા તે પ્રાપ્ત કરી શકશો. અગ્રણી લોકો સાથે મુલાકાત ફાયદાકારક રહેશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. તમને કોઈ અનુભવી વ્યક્તિ તરફથી માર્ગદર્શન મળશે. આનાથી તમારી દિનચર્યા સકારાત્મક પરિવર્તન આવશે. મિલકત સંબંધિત કોઈ પણ બાકી રહેલું કામ આજે પૂર્ણ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સમૃદ્ધિદાયક છે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમને જે ગમે છે તે કરવાનો દિવસ છે. તમારા સમયનો આનંદ માણો અને ઉતાવળ કરવાને બદલે શાંતિથી તમારા કાર્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. નજીકના લોકો સાથે મુલાકાત આનંદ લાવશે અને ચોક્કસ વિષય પર ચર્ચા શરૂ થશે.